તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? તો આજે આપણે જે ફેક્ટરી છે, ફેક્ટરીના પર પતરાને કલર મારવા આવ્યા છીએ મિત્રો. તો ઠેઠ આપણે ઠેઠ ફેક્ટરીના ઉપર છીએ હાલ. તમે જોઈ શકો છો, સામે પણ એ ફેક્ટરી છે, મોટું ગોડાઉન, તેના પતરા પર પણ કલર મારવાનો છે અને કલર મારીએ છીએ આપણે, તે તમને બતાવવાનો છું મિત્રો. પતરા ઉપર તો તમને કલર મારું એ પણ બતાવું, પણ એ પહેલાં તમને આ પાછળનો નજારો તમને બતાવી દઉં છું મિત્રો. તો તમે જોઈ શકો છો, પાછળ નીચે બધા ખેતરો છે. ખેતરોમાં કોઈએ ઘઉં વાયા છે, લસકો વાયો છે, કપાસ પણ વાયા છે. તમે જુઓ, આપણે ઠેઠ ફેક્ટરીના ઉપર બેઠા છીએ. આ જે બધો દેખાય બધો નજારો નેચરનો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ બધો નજારો, બધો ખેતરો, બધું નેચરનો નજારો છે. આપણે ઠેઠ ફેક્ટરીના ઉપર છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો. તો મિત્રો, બપોરના 12 વાગ્યા છે અને તડકો ખૂબ થઈ ગયો છે, તો પણ આપણે આ ફેક્ટરીના પતરાને કલર મારીએ છીએ. તો તમને આ નજારો બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બતાવીએ આ ફેક્ટરીના પતરા પર અમે કલર મારીએ છીએ. તો મિત્રો જુઓ, અમે કલર મારીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, પતરા કલર મારીએ છીએ અમે આ રીતના બ્રશથી. આ રીતના મિત્રો આખા ગોડાઉનને કલર મારવાનો છે મિત્રો. આ બધો કલર માર્યો છે આગળ મિત્રો. અને બપોરના 12 વાગ્યા છે, તડકો બહુ થઈ ગયો છે મિત્રો, તો પણ આપણે કલર મારીએ છીએ મિત્રો. તો મિત્રો જોઈ શકો છો, આ બધો કલર મારે છે આ બધા ગોડાઉનને. એ ગોડાઉન મારી દીધો છે કલર મિત્રો, એ ગોડાઉનનું પટી ગયું છે કામ. હવે આ બીજું ગોડાઉન લીધું છે, તેને કલર કામ ચાલુ છે મિત્રો. અને એકવાર ફરી તમને પાછળનો નજારો બતાવી દઉં ખેતરોનો. તો મિત્રો તમે જોઈ શકો છો, આ બધો ખેતરોનો નજારો છે મિત્રો, પાછળનો નીચેના ભાગ. સામે પણ ગોડાઉન ફેક્ટરી છે, આ બાજુ પણ ગોડાઉન ફેક્ટરી છે મિત્રો. આ બાજુ તમાકુની વખાર છે મિત્રો, ખડી છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ બધો નીચેનો નજારો છે મિત્રો. આ બધો કલર બાકી છે મિત્રો. અહીંયા બધો આ ગોડાઉન.